Har Har Mahadev મિત્રો, તો આપણે આવી ગયા છીએ બગદાણા. કાલે ને પરમ દિવસે ગુરુ પૂનમ છે, તો આપણે થોડુંક અહીંયા શણગારવા આવી ગયા છીએ મંદિરે. તો તમે જોઈ શકો છો, મસ્ત ડેકોરેશન પાછળ આપણે કર્યું છે. તો ચાલો તમને પણ બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો, માથે આપણે આ બધું ડેકોરેશન કર્યું છે બજરંગદાસ બાપાના મંદિરે. તમે જોઈ શકો છો, મસ્ત ડેકોરેશન છે. આગળ ગાદી મંદિરમાં આપણે સાફ સફાઈ છે એટલે પડદો લગાડેલો છે અને બહાર આપણે ડેકોરેશનનું કામ ચાલુ છે. બધી બાજુ અત્યારે સાફ સફાઈ અને મંદિર ધોવાનું કાર્ય ચાલુ છે. મિત્રો, તમે જોઈ શકો છો, સ્વયંસેવકો બધા કામ કરી રહ્યા છે. તો મિત્રો, આ છે બજરંગદાસ બાપાના ચરણ પગલાં, તો તમે પણ દર્શન કરી લો. જય બજરંગદાસ બાપા. તો મિત્રો, બધી બાજુ સ્વયંસેવકો અત્યારે મંદિરની સાફ સફાઈ કરી રહ્યા છે અને ડેકોરેશન પણ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, આપણે મસ્ત ડેકોરેશન કર્યું છે અને આપણું કામ હવે પૂરું થઈ ગયું છે. તમે જોઈ શકો છો. તો ચાલો, આપણે દર્શન તો કરી લીધા છે, તો હવે જઈશું ઘરે. તો મિત્રો, આપણું કામ પૂરું થઈ ગયું છે અને હવે આપણે જઈશું ઘરે. તો તમે જોઈ શકો છો, આપણું વાહન પણ તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે આપણે, તમે જોઈ શકો છો, મસ્ત ડેકોરેશન છે. ચાલો મિત્રો, તો આપણે જઈશું ઘરે. આપણું કામ પૂરું થઈ ગયું છે અને આપણું વાહન પણ નીકળી ગયું છે. તો ચાલો જઈએ ઘરે. જય બજરંગદાસ બાપા. છેલ્લી વાર દર્શન કરી લો મિત્રો. જય બજરંગદાસ બાપા. હવે આપણે જઈશું ઘરે. ગેટ પણ બંધ થઈ ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો. બધા પોતપોતાનું કામ પૂરું કરીને આરામમાં જઈ રહ્યા છે. આપણે પણ હવે ઘરે જઈશું. જય બજરંગદાસ બાપા. આ ભાઈ ગોઠવાઈ ગયા છે ગાડીમાં, જો.
ઉતરી જાવ પાછો.
તો ઉતરી જા ને, તારા અહીં રહેવું હોય તો એને સેવા કર્યા કરજે બજરંગદાસ બાપાની.